ફરી એકવાર શહેરની ખાનગી ટ્યુશન ક્લાસ વિવાદમાં આવી છે. તરસાલી વિસ્તારમાં ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવતા શિક્ષક દ્વારા 11 વર્ષની બાળકી સાથે છેડતી કરવામાં આવી છે. નાયરા પેટ્રોલ પંપ નજીક આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ નામના ધરાવતા ક્લાસીસના શિક્ષક દ્વારા કૃત્ય આચરવામાં આવ્યું. 24 વર્ષીય નીતિન ચૌહાણે આત્મીય સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, સાથે ખાનગી ક્લાસીસ પણ ચલાવે છે. તરસાલી વિસ્તારમાં પરમેશ્વર કોમ્પ્લેક્સમાં આઈડલ ઇન્સ્ટિટ્યૂટ નામના એક વર્ષથી ક્લાસીસ ચલાવે છે. 11 વર્ષની બાળકીને ખોળામાં બેસાડી અડપલા કરતા તેના માતા પિતા દ્વારા મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેથી મકરપુરા પોલીસ દ્વારા પોસ્કો હેઠળ ગુનો દાખલ કરી શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે.
ગત 17 માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલ છે. જે બાબતે હકીકત એવી છે કે ફરિયાદી આપણી પાસે 17 તારીખે આવેલા. એમની રજૂઆત એવી હતી કે એમની દીકરી જે સુસેન તરસાલી રોડ ઉપર આઈડિયલ ક્લાસીસ આવેલા છે, એ આઈડિયલ ક્લાસીસમાં અભ્યાસ કરે છે, ટ્યુશન ક્લાસમાં જાય છે. તો એમની રજૂઆત એવી હતી કે 15 માર્ચના રોજ એમની દીકરી ક્લાસીસમાં ગયેલી, એ વખતે એમના શિક્ષક નીતિન ચૌહાણ, જેમની ઉંમર 24 વર્ષ છે, એમણે ક્લાસના બીજા અન્ય છોકરાઓને તમને પાર્ટી આપું છું અને બહાર નાસ્તો કરવા જાઓ એમ કહીને બહાર મોકલેલ અને આ દીકરીને ક્લાસમાં એકલી રાખીને એની સાથે શારીરિક અડપલા કરેલ. આ પ્રકારની રજૂઆત મકરપુરા પોલીસ સ્ટેશનને મળતા તાત્કાલિક આરોપીને રાઉન્ડ અપ કરીને ત્યારબાદ એને એરેસ્ટ કરવામાં આવેલ છે. ભોગ બનનારનું 164 સીઆરપીસી મુજબનું નિવેદન લેવા માટે કોર્ટમાં તજવીજ કરવામાં આવી છે, કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો છે. ભોગ બનનારનું મેડિકલ થઈ ગયેલ છે, આરોપી એરેસ્ટ છે, જગ્યાનું પંચનામું થઈ ગયેલ છે અને જગ્યા ઉપરથી કોઈ સીસીટીવી ફૂટેજ મેળવવા માટે તજવીજ ચાલુ છે.
સાહેબ, કેટલા ટાઈમથી આ બાળકી આ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરવા જતી હતી અને અગાઉ બી આની સાથે આવું કોઈ કૃત્ય કર્યું છે?
હા, અગાઉ કોઈ કૃત્ય કરેલ નથી. છેલ્લા એક વર્ષથી આ જે આરોપી છે એ ત્યાં ભણાવે છે અને આ દીકરી ત્યાં ભણવા જાય છે. આ બાળકીની ઉંમર 11 વર્ષની છે અને હાલ તપાસ ચાલુ છે.
ક્લાસીસમાં સીસીટીવી બંધ હોય એવું સામે આવ્યું છે.
હા, અમુક સીસીટીવી બંધ છે, જે બીજા ચાલુ સીસીટીવી છે એ મેળવવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આરોપીનું નામ શું છે અને કયા વિષયનો અભ્યાસ કરાવે છે?
આરોપીને આજ આરોપી તરસાલી વિસ્તારમાં રહે છે, 24 વર્ષની ઉંમર છે, ગણિતના શિક્ષક છે. એ ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને આ ટ્યુશન ક્લાસીસમાં પણ ભણાવે છે. આજે આરોપીને કોર્ટમાં પ્રોડક્શન કરીને એના રિમાન્ડ માટે તજવીજ કરવામાં આવશે.
આરોપીનું નામ શું છે?
નીતિન ચૌહાણ,
એન્ડ ટ્યુશન ક્લાસીસનું નામ?
Ideal classes, Susen Tarsali road ઉપર આવેલા છે.
Vijay Chauhan, Divyang news, Vadodara.